મહિના ઢહડાવની કામ ન થાય. હું કામ ઉપરથી હેઠે સુધી એક હરખું થઈ જાય ને તો ધોળું કરી નાખે આપણું. વચ્ચે કંઈક એક મારી જેવો માણાય જોઈ, કાર હો જોઈ ને, કાર હો, આ કાર હો મૂકો અહીંયા વિધાનસભામાં, વગર કાર હે તો તમે કાર હે કરી જાઓ. હવે એની પાસે એકસો સાઠ ધારાસભ્ય છે, કાર હો મૂકો અને સડાવો કાર હે બધાને, મને ને એને બધા, તો તમારું હરખું હાલે. હવે બધું એક હરખું થઈ જાય તો કોણ જવાબ આપશે? એ તમારે નિર્ણય કરવાનો છે. ભાજપમાં તો બહુ મોટા મોટા માણસો છે, કેવડા મોટા મોટા નેતા ને મંત્રી આવ્યા છે, બહુ મોટા મોટા, ઓહો હો, પૈસા વાળા એટલા બધા, હોદ્દો એવડો મોટો મોટો, સરકારમાં પૂર્વ મંત્રી ને પૂર્વ કેબિનેટ ને આમ કેબિનેટ ને એવું બધું મોટું મોટું છે. હવે આપણે રહ્યા તો ગામડાના માણસો, આપણે રહ્યા ગામડાના નાના માણસો, આપણે કામ કેવડું પડે? આપણે એવું કામ પડે કે લાલપુરમાં એરપોર્ટ બનાવો આંદોલન, એવડું કામ તો આ પડે એમ જ નથી. આ રેલવેના પાટા નાખી દો લાલપુરમાં, એવડું કામ પડે? આપણે એકેય મોટું કામ ન પડે. આપણે શું કામ પડે કે ગરીબ માણસને કૂપનમાં નામ ચડાવવું છે, કઢાવવું, તો એવડું ગમતું કામ હોય. આપણે શું કામ પડે તો કે તલાટી પાસેથી કંઈક દાખલા દુખલી કઢાવી છે, ઈ કામ પડે. છોકરા ભણતા હોય તો કંઈક મામલતદારમાં આવકનો, જાતિનો કે ડોમિસાઇલના દાખલા કઢાવવા પડે, અવડું કામ પડે. આપણે ખેડૂત ખાતેદાર હોઈએ તો વારસાઈ કરાવવાની હોય તો અવડું કામ પડે. જીબી નું કંઈક કનેક્શન નવું લેવું હોય તો સાહેબોને મળવું પડે ને ટાણે મળી જાય, અવડું કામ પડે. કંઈક નાની મોટી સીમ છે તે ચોરી થઈ હોય, માથાકૂટ થઈ હોય, એક એફઆઈઆર નાની એવી અરજી બરજી કરાવવાનું અવડું કામ પડે. આપણે મોટું કામ પડે કોઈ દી? ક્યાંય લાલપુરની અંદર એરપોર્ટ બનાવો, લાલપુરની અંદર હેલીપેડ બનાવો, યુનિવર્સિટી ખોલો. ભાઈ આપણે તો ગામડાના નાના માણસ છીએ, આપણે મોટું કામ જ નથી પડવાનું, તો અવડો મોટો માણસ લાવીને કરવો હું? આ તો હાથી બાંધવા જેવું છે. હવે જરૂર બકરીની છે અને લાવવાનો હાથી. તમારે કામ કેવડું પડવાનું છે ને એવડો માણસ લઈ આવવાનો. કામ નાનું પડે ને માણા મોટો લાવશો તો હલવાઈ જાઓ, નો કામમાં આવે. મારી વાત ખોટી વાત ના પાડજો, રામદેવપીર બાપા સાંભળે છે. આપણે કામ કેવડું પડવાનું છે પેલા એ નક્કી કરો. નાનું કામ પડવાનું છે કે મોટું? આપણે તાલુકા બહારનું કામ લગભગ કોઈ ન પડે. અવડા મોટા તાલુકાની અંદર વર્ષે દસ જણા એવા નીકળતા હોય જેને તાલુકા બહારનું કામ પડે. બાકીના બધાને ગ્રામ પંચાયત થી લઈને તાલુકા લેવલે પહોંચે ત્યાં પતે એવું જ હોય. પતતું નથી એ અલગ વાત છે, પણ પતી જાય એવું હોય છે. આપણે નાનું કામ પડે છે, નાનો માણા લાવવાનો હોય, એ મોટા માણા છે, એની પાસે મોટું મોટું હોય, બસો કરોડની યોજના, ત્રણસો કરોડનો રોડ, આઠસો કરોડની સાયકલ યોજના, આવું હોય એની પાસે. હવે આપણે તો કામ જ તે પાંત્રીસો રૂપિયાનું હોય. હવે હું એમાં કર, તમે નક્કી કરો.
કે કયો માણસ આવશે તો તમારું કામ થશે. સરકાર એની હોય કે ગમે એની હોય, આ હેમંતભાઈ ખવા ધારાસભ્ય જ છે, તો હું કામ નથી થતા? વટથી થાય, કામ કરે એવો માણસ હોવો જોઈએ, ગમે એ પાર્ટી હોય. એવી જ વાતો કરવાની હોય કે સરકાર અમારી છે ને વિપક્ષમાં કામ નહીં થાય. તમે દેશના દસ રાજ્યમાં વિપક્ષમાં છો તો કામ ચોરો હશો ને ત્યાં. પશ્ચિમ બંગાળમાં ભાજપ વિપક્ષમાં, તેલંગાણામાં વિપક્ષમાં, કર્ણાટકમાં, આંધ્રપ્રદેશમાં, તમિલનાડુમાં, પંજાબમાં, દેશના દસ રાજ્યમાં ઈ વિરોધ પક્ષમાં બેઠા. તો એનો અર્થ એવો છે કામ ચોરો છે દસ રાજ્યમાં. અહીંયા આવીને ઊંધી વાત કરવાની કે સરકાર અમારી વિપક્ષમાં નહીં થાય, તો તમે જ્યાં વિપક્ષમાં છો ત્યાં શું કરો છો? માખીયું મારો છો? ત્યાં તમે તમારું કામ કરો છો, અહીંનો વિપક્ષ અહીંનું કામ કરે. લોકશાહી એનું જ નામ છે કે બે પક્ષ હોવા જોઈએ, એક વાયુ ન હોવું જોઈએ. છતાંય આ લોકો ગામને ભરમાવા નીકળ્યા છે. ન્યાય નિર્ણય તમારે બધાએ કરવાનો છે. અમે તો નાના પડી, અમે કહેવા જેવું કહી દીધું, તમે કાંઈક ધડો કરજો એવી મારી વિનંતી છે. દોસ્તો, આ ચૂંટણીમાં આવનારા ગુજરાતનું ભવિષ્ય નક્કી થશે કે કાંઈ કામ કર્યું નથી છતાંય ભોળવીને, છેતરીને, લલચાવીને, બીવડાવીને, અફવા ફેલાવીને, ગમે એમ કરીને જો ભાજપ અહીંથી જીતે તો આખા ગુજરાતમાં એક સંદેશ જશે, કામ કરે કે ન કરે ભાજપ વાળાને જીતી જ જવાના છે. અને ભાજપના આટલા હજારો ષડયંત્ર, પોલીસ, ગુંડા, પૈસા, નેતાની ફોજ, બધું જ એમનામ પડ્યું રહે અને તમારા સંકલ્પની તાકાતથી જો ગોપાલ ઇટાલીયા જીતે તો આખા ગુજરાતના ખેડૂતોની આંખમાં ચમક આવશે કે સત્ય હજુ ટકે એમ છે, ન્યાય ટકે એમ છે. આ લડાઈ માત્ર વિસાવદર પૂરતી નથી, હજારો લોકોએ નેજવું માંડ્યું છે આ બાજુ. એ વાત સાચી છે ખોટી છે? હજારો ખેડૂતોએ નેજવું માંડ્યું છે કે કાંઈક જો વિસાવદર વાળા કરે ને તો અમે છૂટા થાવી. આ ચૂંટણી મામૂલી ચૂંટણી નથી. એક બાજુ હળાહળ અસત્ય છે અને એક બાજુ સત્ય છે. નિર્ણય આપણે કરવાનો છે કે આપણા હાથે સત્યનું બટન દબાહે કે અસત્યનું. ચાલીસ વર્ષ એમને મળ્યા છે કામ કરવા માટેના, કાં કામ ન કર્યું? એ એમ કે છે કે તમે કાયમ વિરોધમાં હાલો છો એટલે આ વિસ્તાર વિકાસથી વંચિત રહી ગયો છે. તો સાંસદ સભ્ય કઈ પાર્ટીના છે? પંદર વર્ષથી સાંસદ સભ્ય આ અહીંયા ભાજપના છે, તો વિસાવદર આખા તાલુકામાં પંદર વર્ષના પાંચ કામ તો લઈને આવો. ધારાસભ્ય નો તો ધારાસભ્યના કામનું લિસ્ટ નો આપતા લાલપુર વાળાને, એમાં બાદ કર્યા તમને. સાંસદ સભ્યને આખા તાલુકામાં પાંચ કામ કર્યા હોય, ક્યાંય એમ્બ્યુલન્સ આપી હોય, ક્યાંય દવાખાનામાં ક્યાંય મોટું સીટી સ્કેનનું મશીન મુકાયું હોય, ક્યાંય બસ સ્ટેન્ડની અંદર પાણીનું કુલર મુકાયું હોય, એવું કોઈ કામ સાંસદ સભ્યનું પંદર વર્ષ નથી બોલતું. અને વાતો કરે વિકાસથી વંચિત. સાંસદ બનાવ્યા, પંદર વર્ષથી સાંસદ છે, તો પંદર વર્ષના ત્રણ કામ નથી એની પાસે. હવે સાંસદે પંદર વર્ષ ત્રણ કામ નથી કર્યા ના આઠસો દિવસમાં પેરિસ બનાવશે.
મતલબ જાદુગરથી જાદુગર. નિર્ણય દોસ્તો તમારે લેવાનો છે. હું નાનો માણસ છું, તમારી જેવો માણસ છું, હું નાના કામમાં આવું એવો માણસ છું. મારી પાસે મોટી મોટી વાતો નહીં હોય અને તમારે મોટું લગભગ કામય નહીં પડે. કદાચ અહીંયા કોઈને મોટું કામ લગભગ નહીં પડતું હોય. હું તો તમારે જેવું કામ પડવાનું છે એવો માણસ હું છું. હવે ડુંગળીની ખેતી કરવી હોય શેવડીનો હાથી ભાડે હું કામ રાખવો છે? ડુંગળીની ખેતી કરવી હોય ડુંગળી વાળો હાથી ગોતવો પડે, શેવડીનું વાવેતર કરવું હોય તો એને ગોતવો પડે. હવે અમે તો નાના માણસ છીએ, નાના નાના કામમાં ધ્યાન આપીએ, નાના ગામમાં ધ્યાન આપીએ, નાના માણસની નાની વાતમાં ધ્યાન આપીએ અને થાય એટલું કરીએ. આ અમે ખાતરનો મુદ્દો ઉઠાવ્યો, અમે મંડળીનો મુદ્દો ઉઠાવ્યો, જે હજારો લોકોના જીવનને સ્પર્શે છે એ મુદ્દો અમે ઉઠાવ્યો. અને ખાતરનું ઓલા સાહેબને કીધું કે ભાઈ દારૂ ટાણે મળી રહેશે, ખાતર કાં નથી મળતું? એની પાસે કોઈ જવાબ જ નથી. અને કૃષિ મંત્રી એ બજારે ફરે છે, એની પાસે જવાબ નથી કે હારું આમ હાલે હું. નિર્ણય તમે કરજો. મેં મારી વાત કરી છે. હું આશા રાખું છું કે આપ સૌનો આખા લાલપુર ગામમાંથી ભરપૂર પ્રેમ મને મળે અને એક નાના માણસને કામ કરવાની તક મળશે તો હું ઘણું સારું કામ આ વિસ્તાર માટે કરી શકીશ. દોસ્તો, વિધાનસભામાં ભાજપની બહુમતી છે, એ વાતનો એમને અહંકાર છે. એ વાત ગામડે ગામડે જઈને કહે છે સરકારમાં અમારી બહુમતી છે. બહુમતી હોય એ અહંકારનો વિષય નથી, એ નમ્રતાનો વિષય હોવો જોઈએ કે ભગવાને જનતાએ અમને ખૂબ આપ્યું છે માટે અમે ખૂબ નમીને હાલશું. એને બદલે અહંકાર કરે છે. મારું તો તમને કહેવાનું છે કે ખેતરમાં એકો ને સાઠ એંધાણિયા બેઠા છે, રખોપ્યો એકય નથી. હવે એંધાણિયા વધારે કામના છે કે રખોપ્યો કામનો છે, નિર્ણય તમારે કરવાનો છે. ભાજપમાંથી એકસો સાઠ એંધાણિયા બેહાર્યા છે વિધાનસભામાં, ઓહો ઓહો બેઠા છે. રખોપું કોણ કરશે ગુજરાતના ખેતરનું, ખેડૂતના ખેતરનું? નિર્ણય તમે કરજો. તમને એમ લાગે કે અમારો છોકરો ગોપાલ ઇટાલીયા સારું કામ કરે એમ છે, હારા રખોપા કરશે, તો એક નંબરનું બટન, ઇટાલીયા ગોપાલ નામ, ઝાડુનું નિશાન ને ધબ લઈને બટન દબાઈ દેજો. એ મારી બધાને વિનંતી છે દોસ્તો. સમસ્ત ગામનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરી એક વખત અમારા પ્રવીણભાઈનો વિશેષ આભાર કે પ્રવીણભાઈની અહીંયા જૂની કામગીરી બોલે છે. પાર્ટીમાં તો એ પછીથી આવ્યા, પણ એ પહેલા તે જન અધિકાર મંચના માધ્યમથી જ્યારે લોકસેવા કરતા ત્યારથી આ ગામમાં એમના કામ બોલે છે, એમના જનસંપર્ક બોલે છે, એનો લાભ આજે મને મળે છે. એટલે હું વિશેષ આભાર પ્રવીણભાઈ રામનો માનું છું કે આવા સારા આગેવાન અમારી હારે છે. હેમંતભાઈ જેવા આગેવાન છે, હરીશભાઈ છે, ઘણા બધા યુવાનો, બધાનું નામ નથી લેતો, પણ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. મતદાનના દિવસે બોગસ મતદાન ભાજપ ન કરી જાય એની ખાસ કાળજી રાખજો. હવે એનો આધાર એક જ છે, આવડો આજ. હવે એની પાસે બીજું કાંઈ છે નહીં. બોગસ મતદાન તમારા ગામમાં ન થાય એની મારા વડીલો ખાસ કાળજી લેજો, એ હું સૌને વિનંતી કરું છું. વધુને વધુ મતદાન થાય, કોઈ વ્યક્તિ મત આપ્યા વગર બાકી ન રહી જાય એની પણ બધા કાળજી લેજો. અને ચૂંટણી પૂરી થયા પછી પરિણામ ચૂંટણીનું જે આવે તે, પણ હું તમારો આભાર માનવા માટે એક વખત જરૂર ગામમાં આવીશ, એ મારો સંકલ્પ છે. હું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય શ્રી કૃષ્ણ.